સુરતમાં રોજે રોજ ચોરી સહિતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી DK and Sons નામની ડાયમંડ પેઢીમાંથી કરોડોના હીરા સહિતની મત્તાની ચોરી થતાં પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો તરાપ મારી રહ્યા છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં કરોડોની ચોરીની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલ DK and Sons ડાયમંડ કંપનીમાંથી કરોડોના હીરા સહિતની ચોરીની ઘટના બની છે. ઓફિસની તિજોરી કટરથી કાપી હીરા અને રોકડા રૂપિયાની ચોરી કરી અજાણ્યો ભાગી છૂટ્યો હતો, તો ફેક્ટરીમાં લાગેલા સીસીટીવીની પણ તોડફોડ કરાઈ હોય. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો, જેમાં કાપોદ્રા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળે પહોંચી ગઈ હતી. હાલ સ્થળ પરથી ડીસીબી, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓએ એફએસએલની મદદે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में खोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, DK and Sons नाम का। यहाँ पे पिछले 2-3 दिन से रजा जो और अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ पे बंद था। अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं। सारा सीसीटीवी, क्राइम की टीम सब लगी हुई है, वराछा की टीम, कापोद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे।